ભગવાન વિષ્ણુના કુર્મ અવતારની કથા એ પૌરાણિક વાતોમાંથી એક છે, જેમાં ભગવાને કુર્મ કાચબો ના રૂપમાં અવતાર ધારણ કર્યો હતો. આ કથા અમૃતમંથન સાથે જોડાયેલી છે, જે ધર્મ, કરુણાની અને ભગવાનના ભક્તપ્રેમનું આદર્શ ઉદાહરણ છે. હવે ચાલો આ કથા વિસ્તૃત રીતે જાણીએ. પ્રારંભ. એક વખત દેવતાઓ અને દાનવાઓ વચ્ચે શક્તિ માટે યુદ્ધ ચાલતું હતું. દેવતાઓ સતત નબળા થઈ રહ્યા હતા અને દાનવો તીવ્ર બની રહ્યા હતા. દેવતાઓના રાજા ઇન્દ્ર બધી આશા ગુમાવી બેઠા. તેઓ શુક્રાચાર્યના દાનવ ભક્તોથી હંમેશા પરાજિત થવાનું જોયું અને શંકા કરી કે તેઓ સદંતર નાશ પામશે. ત્યારે દેવતાઓ ભગવાન વિષ્ણુને સહાય માટે પ્રાર્થના કરવા માટે ગયા. ઇન્દ્ર અને અન્ય દેવતાઓએ તેમની ભક્તિપૂર્વક અપીલ કરી. ભગવાન વિષ્ણુએ શાંતિથી તેમને સમજાવ્યું કે દ્વેષ અને લોભને દૂર કરીને સહકારથી અમૃત મેળવવું શક્ય છે. તેમણે સૂચન કર્યું કે દેવો અને દાનવો સાથે મળીને સમુદ્રમંથન કરવું જોઈએ, જેનાથી અમૃત, અમર થવાની પવિત્ર પદાર્થ પ્રગટ થશે. સમુદ્રમંથન માટે તૈયારી. વિષ્ણુ ભગવાને દેવતાઓને આહ્વાન કર્યું કે તેઓ દાનવોના મતોને સમજી તેમની સાથે મળીને મંથન માટે તૈયારી કરે. દેવતાઓએ દાનવોને સમજાવ્યું કે મંથનથી અમૃત નીકળશે, જેનાથી બંને પક્ષોને લાભ થશે. દાનવો તરત જ સમજૂતીમાં આવ્યા, કેમ કે તેઓ અમૃત મેળવવા ઈચ્છુક હતા. મંથન કરવા માટે મંદાર પર્વતને મથક તરીકે પસંદ કરવામાં આવ્યો અને વસુકી નાગને દોરડાની જેમ વાપરવામાં આવ્યો. જો કે સમસ્યા ત્યાં ઊભી થઈ. મંદાર પર્વત ખૂબ જ ભારે હતો અને તેને મથક તરીકે ઊભું રાખવું મુશ્કેલ હતું. તે સમુદ્રમાં ધસી જતું હતું. વિષ્ણુ ભગવાનનો કુર્મ અવતાર. ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાનો કુર્મ અવતાર ધારણ કર્યો. તેમણે વિશાળ કાચબાના રૂપમાં પૃથ્વીના તળિયે જઈ મંદાર પર્વતને પોતાના પીઠ પર સમર્થન આપ્યું. તેઓએ કહ્યું, હવે તમે નિર્ભયતાથી મંથન શરૂ કરો. વિષ્ણુના કુર્મ અવતારના પીઠ પર મંદાર પર્વત સ્થિર રહ્યો અને મંથન શરૂ થયું. મંથન પ્રક્રિયા. દેવતાઓ અને દાનવોએ મંડળ બનાવીને મંદાર પર્વતને ઘુમાવવાની પ્રક્રિયા શરૂ કરી. એક બાજુ દાનવોએ પર્વતના એક છેડે વસુકી નાગના મુખને પકડ્યું, જ્યારે બીજી બાજુ દેવતાઓએ નાગની પૂંછડી પકડી.
મંડળા ગુમાવવાની સાથે સમુદ્રમાંથી અનેક ચમત્કારિક વસ્તુઓ બહાર આવવા માંડી. મંથનના પ્રાથમિક ફળ. 1. હલાહલ વિષ. મંથન શરૂ થતાં જ પહેલું ફળ હલાહલ નામનું ભયાનક ઝેરી તત્વ નીકળ્યું, જેના સંપર્કથી આખી પ્રકૃતિ ભયભીત થઈ ગઈ. દેવ અને દાનવ બધાએ ભગવાન શિવને પકાર્યા. ભગવાન શિવે તે જહરને પી લીધું અને તેને ગળામાં રોકી લીધું, જેનાથી તેમને નીલકંઠ કહેવાયા. 2. ચંદ્ર, લક્ષ્મી અને ઘણા ખજાના. મંથન ચાલુ રાખતા સમુદ્રમાંથી ચંદ્ર, ધનનો દેવ કુબેર, અપ્સરાઓ, કામધેનુ અને મા લક્ષ્મી પ્રગટ થઈ. ભગવાન વિષ્ણુએ મા લક્ષ્મીને પોતાના સાથી તરીકે સ્વીકાર્યા. 3. ધનવંતુ ખજાનાઓ અને ઔષધિઓ. મંથન દરમિયાન વિવિધ ઔષધિઓ અને અમૂલ્ય પદાર્થો પ્રાપ્ત થયા, જેનાથી સમગ્ર સૃષ્ટિ સુઘડ બની. અમૃત પ્રગટવું. સૌથી અંતે સંભારક વરુણ દેવતા સમુદ્રમાંથી અમૃતનું કુંભ લઈને પ્રગટ થયા. દાનવો અને દેવો આ અમૃત માટે લાલચે થયા. દેવતાઓનો વિજય. દાનવોએ અમૃત લઈ જવા માટે પ્રયાસ કર્યો, પણ વિષ્ણુ ભગવાને વધુ એક ઉપાય કર્યો. તેઓ એક સુંદર નારીનું રૂપ ધારણ કરીને મોહિની અવતાર પ્રગટ થયા. દાનવો મોહમાં આવી ગયા અને અમૃત વિતરણની જવાબદારી મોહિનીને આપી દીધી. વિષ્ણુએ અમૃત દેવોને વિતરિત કર્યું અને દાનવો નકામા રહી ગયા. આ રીતે દેવતાઓને અમૃત પ્રાપ્ત થયું અને તેમનો શત્રુઓ પર વિજય થયો. કથા પ્રત્યેનો સંદેશ. 1. સહકાર. મંથન માટે બંને પક્ષોના સહકારની જરૂર હતી. આ દર્શાવે છે કે જીવનમાં કોઈ પણ ઉદ્દેશ મેળવવા માટે સહયોગ મહત્વપૂર્ણ છે. 2. વિશ્વાસ અને ધૈર્ય. ભગવાન વિષ્ણુના માર્ગદર્શનમાં દેવોએ પોતાનો વિશ્વાસ રાખ્યો અને અમૃત પ્રાપ્ત કર્યું. 3. અહંકારનો નાશ. દાનવો લોભ અને અહંકારમાં ખોટા પડી ગયા, જ્યારે દેવોએ ધાર્મિક રીતોને અનુસરવામાં શ્રદ્ધા રાખી. ઉપસંહાર. કુર્મ અવતાર એ દરેક મુશ્કેલીમાં ધીરજ રાખવાની પ્રેરણા આપે છે. ભગવાન વિષ્ણુનો આ અવતાર શીખવે છે કે પરિસ્થિતિ કેટલી પણ કઠિન કેમ ન હોય, ભગવાનના માર્ગદર્શન અને શ્રદ્ધાથી દરેક મુશ્કેલી પર વિજય મેળવી શકાય છે. આ કથા આશા અને પ્રેરણાનો ઉત્કૃષ્ટ સ્ત્રોત છે. અમારી ચેનલ છે Kahani no Khajano. ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો અને શેર કરો.